સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો સંક્રમણ ઘટી રહ્યો છે, ત્યારે ગુરુવારના રોજ નવા ચુમ્માલીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક બાવન હજાર છસો બાવીસ થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતા કુલ મૃત્યુઆંક અગિયારસો સાડત્રીસ છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા એકાવન હજાર એકસો અડસઠ પર પહોંચી ગઈ છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળ્યો છે, ત્યારે ગુરુવારે સુરત મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં તેતાલીસ અને જિલ્લામાં એક મળી કોરોનાના નવા ચુમ્માલીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક બાવન હજાર છસો બાવીસ થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ યથાવત રહેવા પામ્યો છે. સુરત સિટીમાં કુલ ઓગણચાલીસ હજાર છસો બે કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ તેર હજાર વીસ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં આડત્રીસ હજાર પાંચસો ચુમ્માલીસ અને સુરત જિલ્લામાં બાર હજાર છસો ચોવીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને કારણે તે લોકોના ઘરોમાં ખુશી વ્યાપી જવા પામી છે. Azhar Qureshi, G twenty news.